લોકો તમને જ્યોતિષ તરીકે બી ફોન કરે છે. તમારા સોશિયલ મીડિયામાં કેટલાય લોકો કહે છે કે દાદા મારી ભેંસ ખોવાઈ ગઈ છે, કોઈ કે મારું શક પણ નથી થતું, મારે આ પ્રોબ્લેમ છે, એવા બી ફોન કરે છે. તો તમને શું લાગે? તમે એક
એ એ ભેંસ ખોવાઈ ગઈ એવા જ્યોતિષ એવું નથી.
એમને તમને ફોન તો કરે છે ને લોકો?
હા, પણ
લોકોને તો એવું થઈ જાય કે અંબાલાલ કાકા બે દિવસની આગાહી કરી, બરાબર, કે બીજા કોઈ બી આગાહી કરી આગાહી કરી અને પછી સફળ નથી થયું, મતલબ કે વરસાદ નથી પડ્યો, ખેડૂતને એમ થયું કે ઓહ યાર ફેલ ગયું પ્લાન, હવે બધું બરાબર. તો તમને અમે વ્યક્તિગત રીતે તો એવું થાય જ નહીં ભાઈ?
થાય છે કે આપણે એમ થાય કે આ જે સિસ્ટમ હતી બંગાળ ઉપસાગરની એ આ વખતે નબળી જ છે.
હમ હા બરાબર.
તો એમ કહેશે કે ઉત્તર પશ્ચિમ ભારતમાં લગભગ સો ટકા ઉપર વરસાદ થવાની શક્યતા છે.
હા હમ
ઉત્તર પશ્ચિમ એટલે આપણે ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે.
હા આ હમ.
સપ્ટેમ્બર માસમાં તે લગભગ ત્રેવીસ સપ્ટેમ્બરની આસપાસમાં દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે.
પૂરો વિડિયો જોવા માટે અત્યારે સબસ્ક્રાઇબ કરો પોઝિટિવ વાતને.